દેવગઢ બારિયા તાલુકાના ઉધાવળા ગામનાં નાના ફળિયામા કોબ્રા સાપે 10 વર્ષીય બાળકીને દંશ માર્યો. આજ તારીખ 31/7/2024 બુધવારના રોજ સાંજે 7 કલાકે મળતી માહિતી મુજબ, જે બાળકી તેના ઘરમાં હતી અને ઘરની અંદર કપડાના કબાટમાં એક કોબ્રા સાપ હતો. બાળકી જ્યારે કપડાના કબાટમાં હાથ નાખવા ગઈ ત્યારે તેને જે સાપે દંશ માર્યો હતો. બનાવ સંદર્ભે બાળકી દ્વારા બૂમાબૂમ કરતા બાળકીના પરિવારજનો પણ દોડી આવ્યા હતા અને સાપ કરડવાનું જાણકારી મેળવતાની સાથે જ દેવગઢ બારિયા સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક સારવારથી ખસેડવામાં આવ્યો હતો. બાળકીને પ્રાથમિક સારવાર આ દેવગઢ બારિયા હોસ્પિટલ ખાતે આપવામાં આવ્યા બાદ વધુ સારવાર માટે તેને દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બાળકીને દંશ મારનાર સર્પને જે King of Rajmahal Animal Rescue Team દ્વારા રેસ્ક્યુ કરી અને જે ફોરેસ્ટ વિભાગને સાપ સોંપવામાં આવ્યો છે.